Good morning. તારીખ થઈ છે 22 અને પહોંચ્યો છું હું મારા સ્ટોર પર. સ્ટોર પર આજે અમારી પાસે એક ગાડી આવેલી છે, હોન્ડા WRV. તો WRVની અંદર આ ગાડીને ફૂલ પેઇન્ટ કરવાનો છે. મતલબ જે મરૂન કલર છે, મરૂન કલરને અમે લોકો ચેન્જ કરીને જે હોન્ડામાં WRVમાં જે વ્હાઇટ કલર આવે છે, મેટાલિક વ્હાઇટ, તો એ કલર કરવા જઈ રહ્યા છે આ ગાડીની અંદર. તો અત્યારે ગાડીનું ઇન્સ્પેક્શન ચાલી રહ્યું છે કે જૂનું ડેમેજીસ કેટલું કેટલું છે, ફિટિંગ ફિનિશિંગ કેટલું છે, લાઇટ્સ વગેરે ચેક કરીએ છીએ, window glasses up down check કરીએ છીએ, વાઇપર્સ ચેક કરી લીધા છે. તો આખી ગાડી ઇન્સ્પેક્શન થયા પછી એનું જે તમે જોઈ શકો છો આ પહેલાંનું ફિટિંગ બધું, તો એ બધું પ્રોપર ગાડી કમ્પ્લીટ કરીને પછી આખી ગાડી અમે લોકો આને કરીશું રિપેન્ટ. તો આ ગાડીમાં કલરકામ એના પછીની વાત કરું તમને તો અંદર એન્ડ્રોઈડ પ્લેયર બી નાખવાનું છે, સીટ્સ કવર કરવાના છે, હેડલાઇટમાં LED lamp કરવાના છે. તો ઘણું બધું આ ગાડીની અંદર કરીશું અમે. તો જોતા રહેજો અમારો વિડીયો. આગળ ડિટેલમાં તમને બતાવીશ કે આ ગાડીમાં કેટલું કામ થયું છે. ડે બાય ડે આમાં તમને કામ બતાવતા જઈશું. ચલો, આ ગાડીની વાત થઈ ગઈ. બીજી ગાડીની વાત કરું i20. તો આ ગાડીમાં અમે લોકોએ ઇન્ટેન્સિવ ઇન્ટિરિયર ક્લિનિંગ કર્યું છે, જે આખી ગાડી અમે અંદરથી પ્રોપર વેમાં સાફ કરી છે કમ્પ્લીટ. એના પછીની વાત કરું તો XUV 700 અમારી પાસે આવી છે, જેની અંદર અમે લોકોએ ગઈકાલે ઇન્ટિરિયર ક્લિનિંગ કર્યું છે. તો ગાડી કમ્પ્લીટ ઇન્ટિરિયર ક્લિનિંગ થઈ ગયું છે ગાડીની અંદર. અને ગાડીમાં કસ્ટમરને ડ્યુઅલ લુક આપવા માટે ઉપરનું જેટલું ટોપ છે એને અમે લોકોએ ગ્લોસી બ્લેક કર્યું છે. તો એની પ્રોસેસ ચાલુ છે અત્યારે. એના સિવાયની વાત કરીએ તો સ્કોર્પિયો એન અમારી પાસે આવેલ, એની અંદર અમે લોકોએ 9H ceramic coating કર્યું છે, જેની લાઈફ છે 3 વર્ષ. તો આ ગાડીમાં અત્યારે સિરામિકની પ્રોસેસ ચાલુ છે, કેમિકલ પ્રોસેસ.
એ કામ કમ્પ્લીટ થયા પછી જે બીજું વાત કરું, અત્યારે ટાઈમ થયો છે સવારના 10. બીજી એક અમારી પાસે Volvo ગાડી છે XC60. એ ગાડીની અંદર ફૂલ કાર PPF, જેની લાઈફ છે 5 વર્ષ. આ ગાડીમાં ફૂલ કાર PPF કર્યું છે. ધેન એના પછીની વાત કરું તો ઇન્ટિરિયરમાં પણ PPF કર્યું છે અમે લોકોએ, એટલે કરવાનું બાકી છે, કરીશું ઇન્ટિરિયરમાં PPF. એના સિવાય એન્જિનનો નોઈસ કેબિનમાં ઓછો આવે એના માટે થઈને અમે લોકો કરીશું ડેમ્પિંગ, જે બોનેટની ઇનસાઇડના ભાગમાં થશે, આમાં ડેમ્પિંગ કરીશું. એ ઉપરાંત ગાડીની અંદર ઇન્ટેન્સિવ ઇન્ટિરિયર ક્લિનિંગ, અંદરનું આખું ઇન્ટિરિયર છે એને અમે લોકો સાફ કરીશું. તો અત્યારે આજના દિવસે મારી પાસે આટલા કામ છે. હવે બીજા જે કામ આવે છે એ પ્રમાણે તમને કામ બતાવું. XUV 700 અત્યારે ફોમ વોશ માટે આવેલી છે અને બીજી એક સ્વિફ્ટની ઇન્ક્વાયરી છે. ક્લાયન્ટ અંદર બેઠા છે અને સિરામિકની ડિસ્કસ ચાલી રહી છે. તો હવે જોઈએ. સાઈડ લુકથી જોવા જાઓ તો મિની કૂપર જેવી લાગી રહી છે, પણ સારી લાગે છે લુકમાં. ચલો હવે ચેક કરીએ શું છે આગળ. એક કિયા કેરન પણ આવી છે અમારી પાસે સિરામિક મેન્ટેનન્સ કોટ માટે. એના પછીની વાત કરું તો હુન્ડાઈ ક્રેટા, ક્રેટા અમારી પાસે આવી છે સિરામિક મેન્ટેનન્સ કોટ માટે. XUV 700માં બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, હવે એને ડિલિવરી કરવાની છે ખાલી. અને બીજી એક XUV 700 જે ફોમ વોશ માટે આવેલી હતી એ પણ ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે. અને હવે લંચ ટાઈમ થયો છે 1 વાગે, 1થી 2 રિસેસ, 12:45 થયો છે એટલે 15 મિનિટમાં લંચ ટાઈમ. હવે 1થી 2 રિસેસ, પછી એના પછી જે ગાડી આવે છે એ તમને બતાવીશ કે કઈ ગાડીમાં શું કામ કરીએ છીએ. એક ફોર્ચ્યુનર ટાઈપ 1 આવેલ છે, જેને અમારે ફોર્મ વોશ કરવાનું છે. આ ગાડીમાં કરીશું ફોર્મ વોશ. સ્કોર્પિયોમાં સિરામિક કોટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે કસ્ટમર ગાડી લેવા આવે એના માટે ગાડીને બહાર મૂકી રાખીશું અને પછી આ ગાડી કરીશું ડિલિવર. અને અંદર જે ગાડી ચાલુ છે ક્રેટા, વોશિંગ થઈ ગઈ છે અને હવે એને કરીશું સિરામિક મેન્ટેનન્સ કોટ. અને કિયા કેરેનમાં પણ સિરામિક મેન્ટેનન્સ કોટ ચાલુ છે.
આ બંને ગાડીમાં અત્યારે કામ ચાલુ છે અને Volvoમાં પણ પીપીએફનું વર્ક ચાલુ છે, તેનું કામ કમ્પ્લીટ થશે. હવે લગાવીશું બમ્પર્સ, આગળ પાછળના બમ્પર બાકી છે. ફેન્ડર, દરવાજો, પાછળનો દરવાજો, ક્વાર્ટર પેનલ અને આટલી વસ્તુ થઈ ગઈ છે. હવે ટોપ અને આગળ પાછળ બમ્પર અને ડેકી, આટલી વસ્તુ કરીશું. પછી ગાડીનું જે બી ફિટિંગ છે ફિટિંગ પ્રોપર કરી દઈશું એને, અને પછી અમે કરીશું આ ગાડીને એન્ટ્રી ક્લિનિંગ. પીપીએફ માટે અમારે ત્યાં સાઈડ મિરરને અમે ઓપન કરેલો છે અને હેન્ડલ્સ અમે રિમૂવ કરેલા છે અને લોઅર ગાર્નિશ, આટલી વસ્તુ અમે આની અંદરથી રિમૂવ કરી છે. એના સિવાયની વાત કરું તો ફ્રન્ટ ગ્લાસમાં જે આગળ લોક આવે છે, લોક સાથે પટ્ટી આવે છે ક્રોમની, એ પટ્ટી પણ રિમૂવ કરેલી છે બ્લેક કલરમાં. અને હવે આને બધું ફિટમેન્ટ કરીને પછી આગળ કામ કરીશું આમાં એન્ટ્રી ક્લિનિંગનું. અને એના પછી ઇનસાઇડમાં પીપીએફ, લાઈક આ બધા જે પિયાનો ફિનિશ પોર્શન છે, બધા જેટલા બી પિયાનો ફિનિશ અંદર, લાઈક ગેરની આજુબાજુમાં અને સ્ટાર્ટ સ્ટોપ બટનની આજુબાજુમાં, એ બધા ઉપર, ડિસ્પ્લે ઉપર, બધા ઉપર કરીશું અમે પીપીએફ. અને એના પછી જે ગાડી અમારી પાસે અત્યારે બપોર આવેલી છે ફોર્ચ્યુનર, એને હવે સ્ટાર્ટ કરીશું વોશિંગ. બીજી એક હુન્ડાઈ ઓરા અમારી પાસે આવી છે, જેની અંદર હેડલાઇટમાં એલઈડી લાઇટ લાગે છે, વ્હાઇટ એલઈડી લાઇટ. યસ, એક ગ્રાન્ડ વિટારા અમારી પાસે આવી છે, જેમાં અત્યારે વોશિંગનું કામ થઈ રહ્યું છે અને એની અંદર જેનમ બ્રાન્ડની એલઈડી અમે ઇન્સ્ટોલ કરેલી છે કંપની પ્રોજેક્ટરની અંદર. તો આ ગાડી અમારી પાસે આવી છે અત્યારે એલઈડી લેમ્પ માટે.